જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં હશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આવી ગયા છીએ અમારી જાહર કટલેરીમાં અને સણિયા સોળીમાં પણ. અત્યારે તો કે લગ્ન ગાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને ઠાકર દાદાને પૌણાઈ દીધા કાલ જ તે બધાએ, એટલે હવે તો બધાને પૌણવાનો વારો આવે એટલે અમે છે ને દુકાનમાં થોડું ઘણું નવું વસ્તુ લઈ આવ્યા છીએ, તો એ તમને બધાને બતાવશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. અને હા, લગ્ન ગાળાને ધ્યાનમાં રાખીને લગ્નમાં પહેરાય એવી બધી વસ્તુ અમે પણ લઈ આવ્યા છીએ, તો તમને બધાને જરીક અમે બતાવી દેવી.
પણ એ પહેલા તો આપણે 20ના સેલમાં જે વાપરીએ છીએ ને,
હા, એમાં પણ ઘણી વસ્તુ નવી લઈ આવ્યા છીએ.
દેખાડતો જો,
ફક્ત 20 રૂપિયામાં બ્રોચ,
માથામાં નાખવાના બ્રોચ છે ફક્ત 20 રૂપિયામાં.
આ બકલ જો,
હા,
આ પણ ફક્ત 20 રૂપિયામાં. આ બધું જો, આ જો, આ તે હા,
આ બ્રોચ છે. આ છે ને એ ઓલી ચેપટી પિન નાખીને નાખવાનું બ્રોચ છે ને.
હા, સાઈડર વાળાને બધા, દુલ્હનને ન હાલે પણ સાઈડર વાળાને બધાને જે રેડી કરતા હોય એને બધાને ખ્યાલ જ હોય કે આ વસ્તુ વપરાય.
આ બ્રોચ નાની છોકરીઓને જે માથામાં પીનું નાખી દેવી ને એટલે એને બીજી પીનું નાખવી નહીં.
હા,
જો બટરફ્લાય.
લગ્ન ગાળો આવે છે એટલે બધા હેરસ્ટાઈલ લેતા હોય એટલે બ્રોઝને થોડુંક વધારે. અને જો આ બકલ પણ નવીન લઈ આવ્યા છે ફક્ત 20 રૂપિયામાં ડિઝાઇન વાળું.
છૂટા વાળમાં. હા,
અને કલર પણ તમને બધા મળી રહેશે અલગ અલગ.
છૂટા વાળમાં નાખીએ કે જો બધા કેવા મસ્ત બકલ છે. ત્યારબાદ બીજા બ્રોચ બતાય ફ્લાવર
કાઢીને બતાવો, આમને એમ નહીં ખ્યાલ આવે બધાને.
જો આ માથામાં નાખ્યો તો કેટલું સરસ લાગે આ રીતે આમ એ. હા જો
બસ હવે બહુ પછી બધે બીજાને લેવાનું હોય, આપણે ન લેવાનું હોય.
પણ આપણે ક્યાં દેખાડ્યું છે ને કે ભાઈ આ રીતનું બધું સેમ્પલ છે એમ. જો
નાની છોકરીઓ માટે પીનું પણ મસ્તીની આવી ગઈ.
હા હા, નાની છોકરીઓને હું આ બ્રોચ નાખીએ ને એટલે બે ત્રણ પીનું મારી પડે ને
ઈ નો રે, આમ હરી જાય માંડામાં. અને આ પણ
જો આ પીનું વાળા વખતે લાવ્યા છે બ્રોચ, એકાદું કાઢીને બહાર દેખાડતો. જો ચેપટી પિન સરસ મજાની છે પાછળ, અને ગુલાબ છે, જો કેટલું સરસ લાગે આમ રાખતો. જો અસલી ગુલાબ નાખ્યો ને એવું લાગે. ત્યારબાદ છે ને બ્રેસલેટની નવી વેરાયટી આવી ગઈ છે છોકરીઓ માટે. જો આ ફક્ત 20 રૂપિયાની અંદર, આ બકલિયું છે એ 20 રૂપિયાની અંદર. પછી બોક્સમાં નાખવાના પારા એ 20 રૂપિયામાં. પછી આ બધા બોરિયા છે એ 20 રૂપિયામાં.
આ પણ 3 બકલ છે ફક્ત 20 રૂપિયામાં.
વાહ.
અને માલ પણ નવો જ છે અને રીઝનેબલ ભાવમાં તમને બધું મળી રહેશે.
યસ. આને શું કહેવાય? આને શું કહેવાય? આને શું કહેવાય?
આને પગમાં પહેરવાના છે, ઓલા ચીવેટિયા કહેવાય ને ઈ.
હા, માછલીઓ.
ઘણી બાઈઓએ મંગાવ્યા હતા, તો મેં કીધું આ વખતે થોડાક લેતા જ આવી એમ.
હા, એ હોતન આવી ગયા છે. વાહ, જુઓ પેન્ડલ સેટ કેટલા રૂપિયામાં?
ફક્ત 20 રૂપિયામાં.
હા,
અને આમાં પણ અલગ અલગ કલર ને બટરફ્લાય અને સ્ટાર બેમાં બે ડિઝાઇનમાં મળી જશે.
કેટલા બધા કલર છે. જો આ વ્હાઈટ મસ્ત છે, આ એક પિંક મસ્ત છે. પછી આ બકલની બધી વેરાયટી બહુ સારી હતી. આ વખતે આ નવી લેવા છે કા ડિઝાઇન, આની માંગ વધારે થતી. ચીપિયા બકલ કહેવાય આને.
અને વોટરપ્રૂફ લિક્વિડ લિપસ્ટિક ફક્ત 20 રૂપિયામાં.
હા, યસ Yes yes yes. અને કિશન,
એ તો હતા જ તે.
હા, પછી આ બધી પીનું નવી લાવ્યા છે એવી. જો આ બધી, આ એ બધી છે ને પીનું.
હા,
કેટલી છે આમાં? 3 છે ને, 6 જોડી પીન 20 રૂપિયાની અંદર.
6 જોડી.
ત્યારબાદ આ પાકીટ અને જે આ નવા આ ઓલા શું કહેવાના ગોળવા,
હા, પાણી કલરમાં આ નીકળ્યા છે ને હમણાં નવીન ડિઝાઇનમાં.
હા હા, એ બધા અલગ અલગ કલરમાં બધા જો આવી ગયા છે. પીળો, લાલ, લીલો, એ બધા અલગ અલગ કલરમાં આવી ગયા છે. જો આ બધા
જે વેલા એ પેલા.
વેલાના વેલા એ પેલા ધોરણે.
હા.
હવે આ બધી થઈ ગઈ વાત આપણે 20 રૂપિયાની વાત, બરાબર ને?
હવે આ બધું છે 20 રૂપિયા ઉપર.
હા હા, આ જે પાછળનો માલ દેખાય ને એ બધો હવે છે ને સિઝન પ્રમાણે લાવ્યા છે એવી. અને આ માલ બરોબર 20 રૂપિયાનો માલ છે આપણી પાસે આ બધોય.
જો આ જોરદાર કલેક્શન એક લાવ્યા છે મંગળસૂત્રમાં. હા.
અને આ જે ઘોડા માર્યો ને એ બધો માલ 20 રૂપિયા કરતા ઉપરનો માલ છે.
હા હા
પણ એ માલ તમને બધાને છે ને માર્કેટમાં જે રેટમાં મળે છે ને, જે ભાવ મળે છે એની કરતા હાવ સસ્તું મળશે.
હા, રીઝનેબલ ભાવમાં મળી જાય.
જો મંગળસૂત્રનું કલેક્શન જોઈ લો, એક નંબર છે. આમ જુઓ, પેલી વાત તો એક આને ગમે છે. જો મંગળસૂત્ર
અને આ ડિઝાઇન હજી નીકળી જ છે નવી, કાઢીને બતાવું બધાને.
અને મોટી હરવાળું કા કદાચ લેડીઝ.
હા, પેન્ડલ નાનું છે પણ જોતા તમને બધાને એમ થતું છે કે હર નાની હશે, પણ ના ના એવું નથી, હરે મોટી જ છે અને પેન્ડલ નાનું છે. અને આ હજી નીકળ્યું જ છે.
જો
ચાઇના છે, ચાઇના મંગળસૂત્ર કહેવાય એમ.
ચાઇના મંગળસૂત્ર,
હા,
તને બધું આવડી ગયું હવે કા?
આવડી જ જાય ને.
આની રેટ શું છે?
200 રૂપિયા ફક્ત.
200 રૂપિયા. સરસ. અને મંગળસૂત્રમાં ઘણી બધી વેરાયટી છે. તમને થાય તો હશે બધી વેરાયટી બતાવતા હતા બદલાઈ કેમ ગયા, પણ મેં કીધું આ નકરી વિડીયોમાં આવે છે એવું કાંઈ નથી, પણ અલગ અલગ ઘડીક રહી ને તો વાંધો ન આવે ને એમ. ત્યારબાદ આ મંગળસૂત્રની વેરાયટી જોઈને ત્યારબાદ આ મંગળસૂત્રની વેરાયટી જો ખાલી આ 150ની અંદર કુંદન, બરાબર ને? આ કુંદન ગેરંટી વાળા, આમાં બધી ડિઝાઇનો અલગ અલગ છે. જો આ મંગળસૂત્ર બધા લગ્નગાળામાં બારગામ ગામત્રે પહેરાય એવા છે. અને ત્યારબાદ બીજા મંગળસૂત્ર છે. આની રેટ શું છે?
100 રૂપિયા.
આની મંગળસૂત્રની આ મંગળસૂત્ર હા, જો આ
રનિંગમાં પહેરાય ને એવા છે, પણ ડિઝાઇન નવી છે, નાના છે.
ડિઝાઇન બધી નવી છે, જો અલગ અલગ ડિઝાઇન છે. ત્યારબાદ આ 100 રૂપિયામાં છે ચાંદલા, જે ટીકો આમ આ નાખે ને લેડીઝ એ આમ, એ પણ કુંદનનો, હા ગેરંટી સાથે બધોય માલ, કોઈ જાતનો કાંઈ વસ્તુ કાંઈ થાય નહીં.
ટીકો. હા, ઈ કુંદનનો છે, ગેરંટી. નહીં.
ત્યારબાદ હજી રનિંગમાં આપણે મંગળસૂત્ર પહેરીએ ને સરસ લપડી ગયું.
સરસ.
રનિંગમાં મંગળસૂત્ર પહેરીએ કે ને આ મંગળસૂત્ર છે. જો આની રેટ શું છે?
50 રૂપિયા.
50 રૂપિયા. હા હા
હરખું ગોઠવો કા ઘર ઘોડે.
બસ.
આ જ એક રહી ગયું નવીન ડિઝાઇનનું મંગળસૂત્ર.
હા ક્યાં છે?
આ જો ને ટીંગાઈ
એટલે હા જો આ 150 રૂપિયાના મંગળસૂત્ર છે. જો ડિઝાઇન ત્રણે એક જ છે, પણ આ નવીન વેરાયટી છે અને આ સેમ્પલ પૂરતી અમે વેરાયટી લાવ્યા છે એવી. આ એને અમને ગેરંટી સાથે કીધું છે કે આ કાળું નહીં પડે, નંગ નહીં ખરે, કોઈ જાતનો કાંઈ ઇશ્યુ આવશે નહીં. અને આ લાંબી હરવાળા છે, આ પણ 150 રૂપિયામાં. આ કુંદનવાળા રહ્યા ને કુંદન, એ કુંદનના છે, પણ આ ડાયમંડમાં આ ચાઇનાનું વેરાયટી છે.
છે,
પાછા ટીંગાડી દઉં હો. ત્યારબાદ બંગડીયું જુઓ, 150 રૂપિયાની, 150 રૂપિયાની 4 બંગડી. બબે બંગડી બે હાથમાં પહેરી શકો અને ચૂડલામાં પણ નાખી શકો. 150 રૂપિયાની 4 બંગડી. મને પાછું ગોઠવતાય નથી આવડતું, ઢાંકણું દેવાતુંય નથી.
ભાંગી નાખશો, રેવા દો.
હાલો દેવાઈ ગયું. ત્યારબાદ નવી વેરાયટીના નવા પાટલા આવ્યા છે. એ બંગડીઓ છે ને, જો આ પાટલા
મસ્તીના
તને ગમે છે? હા ભલે, આપણે જોઈને જ રાજી રહેવાનું.
ગમતા જ હોય ને, કાંઈ વાંધો નહીં.
હા અલગ અલગ કલરમાં બધાય છે હો. બીટ કલર છે, લાલ કલર છે, પછી મરૂન કલર છે, ઘણા ક્રીમ કલર છે, અલગ અલગ બધી વેરાયટીમાં છે.
ક્રીમ કલર.
અને ત્યારબાદ છે ને ઓલા ચાઇનાના ચેન અમે વેચવા લાવ્યા હતા ને, જો આ બાજુ એ ચાઇનામાં ચેન વેચવા લાવ્યા, પછી એની અંદર પેન્ડલ નાખવાનું, જો એટલે પેન્ડલ સેટ થઈ જાય સરસ મજાનું. 100 રૂપિયાનું પેન્ડલ, 100 રૂપિયાનો દોરો. લાંબો દોરો લેવો હોય તો 120 રૂપિયા અને ટૂંકો દોરો લેવો હોય તો 100 રૂપિયા.
ખાલી 230, 240માં તમારે આખો પેન્ડલ સેટ બની જાય. ત્યારબાદ જેન્ટ્સ લોકોને કાનુડા જુઓ,
હરખો રાખો ને.
આમ જેન્ટ્સને કાનુડા પહેરવા હોય ને ચેનમાં નાખીને તો કાનુડા પહેરી શકે, એટલે જે કાનુડાનું પેન્ડલ છે. પછી આ ઓમ,
બસ એ આપણે એમ કહી દેવાનું કે આ બધું વસ્તુ લાવ્યા છીએ એમ, પછી બધા એને અહીંયા આવી જોવે.
ત્યારબાદ હા બધું લાવે છે કે એવું છે, તને બહુ ખબર પડવા માંડી.
હા.
ત્યારબાદ સાડી પિનની વેરાયટીઓ જુઓ બધી, આ બધી સાડી પિનની વેરાયટી છે. કાનમાં કડિયું એ વેરાયટી બધી નવી આવી ગઈ છે. રેડી? ત્યારબાદ બંગડીઓમાં બધી ઘણી બધી વેરાયટી આવી ગઈ છે, પાટલામાં બધી વેરાયટી આવી ગઈ છે. પછી ત્યારબાદ પાર્લરમાં જે બ્રોશ નાખે એ બ્રોશ તમારે ઘરે લેવું હોય તો ફક્ત 100 રૂપિયામાં આવશે. ઓલું પાર્લરમાં તમને ઘડીક નાખીને પાછું લઈ લે, એના કરતાં તમારે ઘરે લઈ લેવું ને તો આ 100 રૂપિયામાં આવે.
ઓલા હાર તો બતાવો ઉપર છે.
એટલે હા, જો કુંદનના હાર તો ભૂલાઈ જ ગયા છે. જો આ બધા હાર, જો આ 200 રૂપિયામાં, આ 200 રૂપિયામાં, ત્યારબાદ આ 230 રૂપિયામાં, ત્યારબાદ આ 230 રૂપિયામાં. આ બધા કુંદનના હાર ગેરંટી સાથે આપવામાં આવશે. તો વેલેરા પધારજો અમારા જાહલ કટલેરી ઘરની અંદર. ત્યારબાદ કવડા ઘણી બધી વેરાયટીના આવી ગયા છે. અને ત્યારબાદ બીજું ઘણી બધી વસ્તુઓ નવીન નવીન આવી છે, પણ તમે થોડુંક અહીં વિઝિટ લેવા આવશો ને ત્યારે અમે થોડુંક બધું કહેશું. ફાસ્ટ કોન આવી ગયા છે મહેંદીના, અને ફાસ્ટ કોનની અંદર અત્યારે બે વેરાયટી આવી છે. બ્લેક કલર જે આપણે બોર્ડરનો છે ને એ બોર્ડરે આપણે કરી શકવી અને અંદર લાલ કલર પૂરી શકવી. ત્યારબાદ બીજી વસ્તુ જાજી વાતો કર્યા એ પહેલાં શિયાળાને ધ્યાનમાં રાખીને શિયાળાની વસ્તુ બધી તમામ આવી ગઈ છે. લેડીઝ માટે મોજા આવી ગયા છે, જેન્ટ્સ માટે મોજા આવી ગયા છે. ત્યારબાદ વેસલીન આવી ગયું છે, લિપગાર્ડ આવી ગઈ છે, પછી બોડી લોશન આવી ગયું છે. બીજું શું છે? હા, પિંક કલરની લિપસ્ટિક, લિપસ્ટિક નહીં, શું કહેવાય, લિપગાર્ડ.
લિપ ગાર્ડ.
હા, ફાઉન્ડેશન તો અમે રાખતા જ હતા, ફાઉન્ડેશન તો છે જ તે ઓલરેડી. અને આ 40 રૂપિયાનું. ને લિપસ્ટિકમાં ઘણી બધી વેરાયટી આવી ગઈ છે. જો આ ફક્ત 10 રૂપિયામાં.
હવે સણિયા સોની પ્રમોશન કરી નાખો, હારો લગ્ન ગાળ આવી ગયા છે.
હા હા, અને બીજું તો ઠીક છે, નવી તને દાંત આવી ગયા, લે દાંત શું કાઢે છે? આ નવી વસ્તુ મેં લાવ્યા છે. જો આ બકલ છે, આ અંબોડામાં નાખવાનું બકલ છે. આ અંબોડો આમ હોય પછી એને આમ ફિટ કરી દેવાનું, જો આમ જેવડો અંબોડો હોય ને એવડો. ત્યારબાદ તમે પોનીમાં હો તો યુઝ કરી શકો. પણ આનો સ્પેશિયલ એક વિડીયો બનાવશું કે ભાઈ આને કઈ રીતે ઉપયોગ કરવાનો આવે. આ નવી વેરાયટી આવી છે. પછી આને તો આમ ભેગું કરી વાળું ને એટલે આમ ભેગું થઈ જાય. જો આ ભેગું થઈ ગયું.
જો, આ બકલ જ છે, નવી વેરાયટીનું છે અને તમારે સ્પેશિયલ અહીં વિઝિટ કરવા હોય ને તો આવી જાજો. અને બનાના બકલ પણ આવી ગયું છે. અને હવે કટલેરીમાં ઘણી બધી અવનવી વેરાયટી આવી છે, પણ વિડીયોમાં તમને અમે બતાવી નહીં કે ત્યારબાદ હવે ચણિયા ચોળી જો, અલગ અલગ કલર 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 કલરફુલ ચણિયા ચોળી છે. તો તમારે બધાને લગ્નની સિઝન નજીક આવી રહી છે, તો જે કોઈ અમારો વિડીયો જોઈને આવશે ને એને ચણિયા ચોળીમાં 10%નું ડિસ્કાઉન્ટ આપી દેવું. વિડીયો જોઈને આવશે, ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કર્યો હશે, તો એને 10%નું ડિસ્કાઉન્ટ ઓલરેડી હું જ આપી દઈશ ચણિયા ચોળીમાં. તો વેલેરા પધારજો જાહલ કટલેરી ઘરમાં. ત્યારબાદ ચણિયા ચોળી પણ ભાડે મળશે. ચણિયા ચોળી પણ બહુ મસ્ત મજાની નવી છે, વેલેરા પધારજો. તો વ્લોગ છે ને બહુ ઝાઝો લાંબો બની જશે અને વેલેરા પધારી દેજો, કોમેન્ટ હારી હારી કરજો. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, અમારી ગુજરાતી ફેમિલી ફિલ્મની અંદર આજે 9 વાગ્યે સરસ મજાનું શોર્ટ ફિલ્મ રિલીઝ થઈ ગયું છે, શેઠ સંગાળશા, સંગાવતી રાણી અને ચેલૈયાનું.
છેલૈયો, શેઠ સગાળસા અને ચંગાવતી રાણી.
હાલો, અહીં એમ રાખો. એનું શોર્ટ ફિલ્મ સરસ મજાનું આજે 9 વાગે રિલીઝ થવાનું છે, તો જોવાનું ભૂલતા નહીં. એમાં અમારો મેઇન રોલ હતો. મેઇન રોલમાં અમે કેવું કિરદાર નિભાવ્યો છે એ જરીક અમને કહેજો, એટલે અમને ખબર પડે, શીખવા મળે. તો જાજી વાતોના ગાડા ભરાય. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. તો જય દ્વારકાધીશ, બાય બાય.